સો ધોળકાથી આવ્યું છે આખું મંડળ અને એક બહુ મજાની વાત છે, પણ આપણે પહેલા આમને જ પૂછી લઈએ કે શેના માટે આવ્યા છો તમે મહીપતસિંહ ફાઉન્ડેશનમાં?
મહીપતસિંહ ફાઉન્ડેશનમાં આ બધા અમારા સગા સંબંધીઓ છે અને એ હા, મારા વિડીયો જોતા હતા, એના ઉપરથી એમને પ્રેરણા મળી કે ભાઈ, અમારે બી દાન કરવું છે.
સગા સંબંધી છે? એટલે તમે શું કાર્ય કરો છો
હું તો ઘઉં ચોખાઈ પૂરા પાડું છું. બાપુને બી ખબર છે, જેટલા બી ઘઉં ચોખા બી આપણે જરૂર હોય, એક ફોન કરે એટલે આપણે ઘઉં ચોખા આપીએ છીએ. પછી આ મારા વિડીયો જોયા અને પછી આ બધા સગા સંબંધીઓને એમ થયું કે અમારે બી દાન કરવું છે, એટલે અમને 1 લાખ રૂપિયાનું દાન કર્યું છે કરિયાણું, અને 1 લાખ રૂપિયાનું અમારા દાદાએ દાન કર્યું છે.
ઓ દાદા, શું કહેવા માંગશો તમે?
હા, હું આ બધાને આપવાનું કર્યું ને દાન, એટલે ત્યાં કે સારું સારું કામ થાય છે, એટલે મેં 1 લાખ રૂપિયા દાન કર્યું.
તમને વૃદ્ધાશ્રમ એવું કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
બહુ જ સારું લાગ્યું.
બહુ સેવા અને સેવા સારી આપે છે.
તમારે રહેવું છે?
આવું આવું લઈ રાખો તો આવું.
બોલો, તમે શું કહેવા માંગશો? રહેવાનું છે તમારે? તો આ બધા મિત્રો છે, તમે શું કહેવા માંગશો?
બસ, અમે બધા નીલકંઠ યુવક ભજન મંડળ ચલાવીએ છીએ, ગામ ચલોડા, તાલુકો ધોળકા.
તાલુકો ધોળકા.
ગામડે ગામડે જઈને ભજન કરીએ છીએ અને જે કાંઈ ભજનમાં આવક થાય છે એમાંથી અમે આવી રીતે દાન પુણ્ય કરીએ છીએ.
તો આભાર આપનો. તમે શું કહેવા માંગશો?
બસ, સારું લાગ્યું બધું અને બધી સેવાઓ સારી છે.
તો આ બીજા બધા ભાઈઓ છે, તમે શું કહેવા માંગશો વૃદ્ધાશ્રમ વિશે?
બહુ સારું. પછી બાપુનું કામ, સેવા કામ બહુ સરસ છે, બહુ સરસ કામ કરે છે બાપુ.
Thank you so much. આપણે આજની યુવા પેઢીને પૂછીએ, તમે શું કહેવા માંગશો?
કઈ નહીં, આવું દાન કરતું રહેવું જોઈએ અને અમારા આખા ભજન મંડળ તરફથી દાન કરેલું છે.
તમે પણ ભજન મંડળમાં છો?
હા, અમે.
તો એમ એવું છે, તમે શું કહેવા માંગશો?
હા, અમારો
ખૂબ સરસ કાર્ય કરી રહ્યા
કેમ કે અત્યારે બધા નાનેથી હોય ને તો બધા ફરવા જતા રહે છે કે એવું, પણ તમે અહીં આયા, તમને કેવું લાગ્યું અહીં?
છે. ખૂબ સરસ લાગ્યું.
હા, ફરવા જવા કરતા ડબલ આનંદ થયો હશે. હા, તો તમે શું કહેવા માંગશો?
બસ બસ, સારા કાર્ય.
તો ખૂબ ખૂબ આભાર આપ સૌના, આખા મંડળનો. ધોળકાથી આયા છે. Thank you so much.